બ્રેન એટેક બ્રેઇન એટેક જેમ હાર્ટ એટેક આવે છે એમ બ્રેઇન એટેક આવે છે. હાર્ટ એટેકની અંદર પણ હાર્ટની નળીમાં બ્લોકેજ આવે છે અને બ્રેઇન એટેકમાં બ્રેઇનની નળીમાં બ્લોકેજ આવે છે. હાર્ટ એટેક આવે ત્યારે આપણને ટાઈમ મળે છે, એટલા માટે એમાં એટલો ટાઈમનું ઇમ્પોર્ટન્સ નથી, પણ બ્રેઇન એટેકના અંદર ટાઈમનું ઇમ્પોર્ટન્સ એટલે છે કે બ્રેઇનના કોષો બહુ નાજુક હોય છે અને થોડા સમય માટે પણ એને બ્લડ સર્ક્યુલેશન બંધ રહે તો એ ડેડ થઈ જાય છે અને એ કાયમી ખોટ દર્દીએ ભોગવવાની આવે છે. એટલા માટે સમયસર એને સર્ક્યુલેશન ચાલુ કરવું જરૂરી છે.
નામ અને ડેઝિગ્નેશન.
અ, મારું નામ ડૉક્ટર નૌશાદ રવજાણી, અ, ભુજમાં પ્રેક્ટિસ કરું છું.
સાહેબ, આપને બ્રેન સ્ટ્રોક આવ્યો હતો, ક્યારે આવ્યો હતો, તમને કઈ રીતે ખ્યાલ આવ્યો ને પછી આપે શું,
ટુ બી પ્રિસાઇઝ ચાર ત્રણ બે હજાર પચીસ આવ્યો હતો, સવારે સાડા અગિયાર આવ્યો હતો. ત્યારે ત્યારે મેં અચાનકથી થોમેક આ ઇન્જેક્શન આપ્યું, પછી ફરીથી હું rajkot ગયો, મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી, એને મેળે ફરીથી સારું થઈ ગયું.
સાહેબ, શું આપ બીજા લોકોને શું સલાહ આપો?
અ, ખાસ મને જ્યારે સ્ટ્રોક આવ્યો હતો ત્યારે હું સૂતો નહોતો વધારે. એકચ્યુઅલી હું વર્ક વધારે કરતો, so you have to take rest properly મારા હિસાબથી. અને મને ડાયાબિટીસ હતું ટુ યર્સ, એટલે ડાયાબિટીસ હું દવા તો રેગ્યુલર લેતો હતો, એનાથી જ એનાથી સારું થઈ શકે. એની તમે અ, દવા રેગ્યુલર લો તો એની મેળે સારું થઈ શકે.
સાહેબ, આપ કઈ રીતે ટ્રીટમેન્ટ લીધી હતી આપે?
હું ટેબ્લેટ ખાતો હતો, નોર્મલી ટેબ્લેટ ખાતો હતો, that's it.
Exercise
Exercise and to અત્યારે રેગ્યુલર એક્સરસાઇઝ, કસરત કરું છું રેગ્યુલર.
સો હાલમાં બ્રેઇન સ્ટ્રોકનું પ્રમાણ ડેફિનેટલી વધી રહ્યું છે, વર્લ્ડ વાઇડ વધી રહ્યું છે અને જેમ સરે વાત કરી એમ યંગ એજમાં ખૂબ જ વધી રહ્યું છે. એટલે પહેલાં જે આપણે સેવન્ટીઝ એટીઝમાં જોતા હતા, ફોર્ટીઝ ફિફ્ટીઝમાં યંગ એજમાં વધારે જોવા લાગ્યા છે. અને એના કારણોમાં મેઇન આપણી લાઈફસ્ટાઈલ, એમાં સ્ટ્રેસ, આપણા કામ રિલેટેડ સ્ટ્રેસ સ્ટ્રેસ આપણી food habits, sleep habits, stress management, એ બધાનું કોન્ટ્રીબ્યુશન છે.
શું કરવું જોઈએ આપના મતે, આપ શું સલાહ આપશો?
સો ત્રણ વસ્તુ સૌથી વધારે, ફર્સ્ટ જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, that is exercise. હવે નવા આપણે ટ્રેન્ડ પણ તમે સાંભળ્યું હશે, સિટિંગ is new smoking. બેઠાડું જીવન, સેડેન્ટરી લાઈફસ્ટાઈલ ખૂબ જ નુકસાનકારક છે. સૌથી પહેલું એક્સરસાઇઝ ઇમ્પોર્ટન્ટ છે. બીજું ફૂડ, હેલ્ધી ફૂડ અને વહેલું જમી લેવું અને ઊંઘ વ્યવસ્થિત કરવી, સ્લીપનું પ્રમાણ, સ્લીપ છે એ બ્રેઇન ફંક્શનિંગ માટે ખૂબ જ જરૂરી છે. અને ત્રીજું most important, regular health checkup કરાવવા, because આજે અમે સ્ટ્રોક્સ જોઈ રહ્યા છીએ નવી નાની એજમાં, જેમાં આપણે એક્સપેક્ટ ના કરી હોય કે એમને ડાયાબિટીસ હશે, બ્લડ પ્રેશર હશે, એવા લોકોને પણ બીમારી નીકળે છે. એટલે at least once in a year annually આપણા હેલ્થ ચેકઅપ ફેમિલી ફિઝિશિયન પાસે કરાવતા રહેવું જરૂરી છે.
વાઇડ એવરી યર, દર વર્ષે ઓગણત્રીસ ઓક્ટોબર એ બ્રેઇન સ્ટ્રોક ડે તરીકે ઉજવવામાં આવે છે કે મનાવવામાં આવે છે. આ વખતની થીમ છે કે when it is, જ્યારે બ્રેઇન સ્ટ્રોક આવે ત્યારે એવરી મિનિટ is count. એનો મતલબ એ છે કે કોઈને પણ બ્રેઇન સ્ટ્રોક આવે તો ટાઈમ બગાડ્યા વગર તાત્કાલિક સારવાર લેવી હિતાવહ છે, જેનાથી લાઈફ લોંગ લકવો કે પેરાલિસિસ કે ખોટખાપણ રહેવાની શક્યતાઓ આપણે બહુ જ ઓછી કરી શકીએ છીએ, જો એને તાત્કાલિક સારવાર આપવી જોઈએ. જેમ આપણે ડિસ્કસ કર્યું કે FAST, F A S T, face વાંકું વળી જવું, ડ્રુપિંગ થવું, હાથમાં કે પગમાં કમજોરી લાગવી, બોલવામાં તકલીફ પડવી અથવા સ્પીચ ચેન્જ થઈ જવી, આ ત્રણ સિમ્ટમ દેખાય તો લાસ્ટ is a T કે time, it is a time to act very fast. ઝડપથી તાત્કાલિક સારવાર માટે કોઈ પણ નજીકની હોસ્પિટલમાં જવું જોઈએ. બ્રેઇન સ્ટ્રોકના કેસમાં વધારો થઈ રહ્યો છે અને યંગ સ્ટ્રોકમાં વધારે થઈ થઈ રહ્યો છે કે નાની ઉંમરે બ્રેઇન સ્ટ્રોકના કેસીસ વધી રહ્યા છે. ના મેઇન કારણોમાં આપણી લાઈફસ્ટાઈલ કે જે રેગ્યુલર લાઈફસ્ટાઈલ નથી, સ્ટ્રેસ લેવલ ઘણું વધી ગયું છે આજના જીવનમાં, એ પણ એક કારણ હોઈ શકે. આપણે આપણા હેલ્થને એટલું ઇમ્પોર્ટન્સ નથી આપતા, રેગ્યુલરલી હેલ્થ ચેકઅપ નથી કરાવી શકતા, નથી કરાવી રહ્યા અને જેને બીપી કે ડાયાબિટીસ જે આજે નાની ઉંમરે આવવા માંડ્યા છે એ પણ એક કારણ હોઈ શકે કે નાની ઉંમરે સ્ટ્રોક વધવા માંડ્યા છે.
ટ્રીટમેન્ટ આની અંદર?
ટ્રીટમેન્ટમાં જો માઇનર સ્ટ્રોક હોય તો એને ઇન્જેક્શનથી સારવાર આપી શકાય. જો મેજર સ્ટ્રોક હોય તો એને મિકેનિકલ થ્રોમ્બેક્ટોમી, કે જેમાં જે જે નળી બ્લોક હોય તેમાં સ્ટેન્ટ મૂકી એ ક્લોટ ખેંચી લેવાનો અને લોહીનો પ્રવાહ જે મગજના ભાગમાં બંધ થઈ ગયો હોય એને રીએસ્ટાબ્લિશ તાત્કાલિક કરવાનો, જેનાથી રિકવરીના ચાન્સીસ બહુ વધી જાય.